પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આવ્યું, તમે જોવો તો ખરા. હમણાં પ્રી વેડિંગ શૂટિંગનું અમુક અમુક જગ્યાએ જોતો તો મારો રામ ભલું કરે. આવા સારા સારા માધ્યમથી કહી શકીએ ને તો અમને ગર્વ થાય કે વાત સુધી ઘેરે ઘેરે પોગે. સનાતન સંસ્કૃતિના આપણે વારસદારો છીએ ને, તો પ્રી વેડિંગ શૂટિંગ કરો તો જો 47,000 હિન્દુત્વ મંદિરના હિન્દુ મંદિરો તૂટી ગયા, ત્યાં પ્રી વેડિંગ કરવા જાઓ ને મારો બાપૈયો શું વાંધો છે? ચારધામની યાત્રાના પ્રી વેડિંગ શૂટિંગ કરો ને શું વાંધો છે? વાંધો મને બીજો કાંઈ નથી, પણ આ દીવ દમણ ગોવા ઓલું 15 વર્ષ જૂનું પીપળાનું થડિયું પડ્યું, ત્યાં બેન ઉપર સીડાવે થડીએ અને ભાઈ પાછો સ્લો મોશનમાં ઘોડો લઈને આવતો હોય, તબડક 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 તબડક, ગોઠણ સુધીના કપડાં પહેરો અને 10 ફૂટની સુંદડી ઉઠતી હોય. મારો રામ ભલું કરે. આમાં જરીક વિચાર જેવું નથી લાગતું તમને? આપણા બાપ દાદાના અને કાકાના ફોટા જોવો લગ્નના, તો આપણને એમ થાય કે ઓહો હો કેવા ફોટા હતા. બે જણા આમ તમને કહો વાહે આમ ગાલેસા પકડીને ઊભા હોય ને હો, એમાંય પછી આમ આવી રીતે આમ અહીંયા આવો ને જરીક આમ આવા ફોટા પાડતા. સાત્વિક ફોટા હતા, કહેવાનો મારો ભાવ, સાત્વિક ફોટા હતા. એ ફોટા હવે નીકળી ગયા. બે હાથ જોડીને પ્રાર્થના કરું, કંઈક આપણી પાસે ઘણું પડ્યું છે અને વેડફી નથી નાખવાનું. આ મહાનગરોમાં અને ગામડામાં કેટલો ફરક આવી ગયો. મારા મિત્રો ક્યારેક ક્યારેક છે ને આમ આમ સેડ સોંગ સાંભળે રાખે છે.
कहने को साथ अपने एक दुनिया चलती है, पर चुपके इस दिल में तन्हाई पलती है, बस याद साथ है।
નકરા સેડ સોંગ જ સાંભળે રાખે. આમ દુખી જીવ ન હોય, જેને આમ દુખી થવા જન્મ લીધો હોય.
सैयारा तू तो बदला नहीं है,
મૌસમ જરા સા રૂઠા હુઆ હૈ. એવા મિત્રોને કહો, તમે સૈયારામાં ને સૈયારામ પડ્યા રહો ને, અહીં હૈયારું વિખાઈ જાય. આપણે બધા હૈયારામ મોટા થયા, હૈયારામ મોટા થયા. હું તો એમ કહું છું. અને વસુદેવ કુટુંબની ભાવનાઓથી કે કેવા કુટુંબ. એ તો હમણાં મારે યુએસથી એક મિત્ર મને કહે, યો ના હિતેશ, આપણે ગાંડીગીર ફરવા જવું છે. મેં ક્યાં જાવ? ગાંડીગીર ફરવા. મેં કીધું હારું હાલો ગાંડીગીર ફરવા જઈને ફરજામાં હોંડો બારો કાઢ્યો, લીટર ઘાસ લેટ નાખ્યો ને ગાંડીગીરમાં આમ જતા હતા. 5 કિલોમીટર ગાંડીગીરમાં ગયા ને મને કે સ્ટોપ, ધીમે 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 ધીમે. આ બાપુજીની ઓસરી નથી કે બાને હાથ પડો બા નીકળે, ડાલા મથા નીકળે, બુકડો થઈ જાવ, સંપલા પીડા રે, ધીમો રે. સ્ટોપ, લુક is this. મેં હું મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે. મેં કા કે એટલે આમ તમારે ભેહું કેવી સમજણી એમ. મેં કા મને કે યુનો કેવા લાઈનમાં પોદળા કરેલે છે. મેં લાઈનમાં પોદળા નથી કર્યા, 5 વાગ્યા વહેલી ઉઠીને 4 વાગ્યા વહેલી ઉઠીને માવડીઓ સાણા થાય પાછ. ઓ my God, છાણા? મેં કીધું હા. છાણા શું ઉપયોગમાં આવે હિતેશ? મેં કીધું સાણા એ ઉપયોગમાં આવે, આ રવિવાર હુકાઈ જાય ને આવતા રવિવારે, આ રવિવાર સાણા થાય પણ આવતા રવિવારે હુકાઈ જાય અને સોમવારે સુલામાં જાય. સુલો એવો <laughs> સીમણી સુલો હળગાવો અહીંયા ધુવાડો અહીં નીકળે. હા, જેવું માવડિયું હળગાવતા આવડ્યું ને એવું હજી પુરુષોને હળગાવતા ન આવડ્યું.
આપણે પુરુષો હળગાવીને તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે. માવડિયું હળગાવે ચાર ચાર પાંચ પાંચ ઘેરે ધુવાડા નીકળે. અને પાછું ઠરે તો ઠરે, નોય ઠરે. એ મારો રામ ભલું કરે. હમણાં હમણાં હાથ જ બા બેઠા પૂછતા પૂછતા કે બા આ બા,
તો બાઈ પાસે ઘી મારે તો આવો તમારે ભાખરી પેટ પાડો તો રણકી રણકી મરી ગયો ઈ ક્યાં?
મેં બા જય સ્વામિનારાયણ, જય શ્રી
જય શ્રી કૃષ્ણ. હું
મેં હે બા, તમે હાથ હાથ બા બેઠા છો, કંઈક વાતો કરો ને.
હા,
એમ એક તમે હાથ હાથ બા બેઠા છો, કંઈક વાતો કરો.
મન કે કોની કરી બધું હાજર છે અહીંયા. એકાદી આમ હોત તો રામાયણ કરત.
ઈ શીમણી સુલામાં બા બિચારો આમ રોટલો કરીને ફૂલીને દડા જેવો રોટલો કરી દે. જે છોકરો માના હાથનો રોટલો ખાઈને એને સાંજ સુધી ભૂખ ન લાગતી. આ એડવર્ટાઈઝ ભૂખ ઉગાડી તો મને કે ઓ my God Hitesh,
4 વાગ્યામાં 5 વાગ્યામાં વહેલા ઉઠીને આપણે શું કામે છાણા થાપવા જોઈએ? આપણે 10 વાગે પણ છાણા થાપી
શકે. મેં નહીં, 5 વાગે જાગવું પડે.
વાય?
મેં વાય કાંઈ નહીં, 10 વાગે પોદળા સોરાઈ જાય, બજારો બજારો સોખી થઈ જાય. કોળી પાછા 5 કિલોમીટર. મને કે સ્ટોપ, લુક is this. મને કે શું છે? મેં this is orange stone છે. મને કે, મેં નહીં, ઓરેન્જ સ્ટોન ખમીરવંતી ધરતીના સુરવીરોના પાળિયા છે. એ પગે લાગ્યો, વાવ. તેને મગજમાં આકાર ફીટ થઈ ગયો કે આને પાળિયા દેવ કહેવાય. તો વાડીએ લઈ ગયો, સગનભાઈ ખેતર નહીં મગનભાઈ ખેતર, વચમાં શેઢો, શેઢાની શેઢે દડી, ખાંભો, ખૂટો, ખીતી બધી અલગ અલગ દેખાય. મને આ કે
You know Hitesh, look is this, this is a white પાળિયા, તમારા અંઠાળામાં પાળિયા થઈ ગયા છે.
એ ભાઈ, અને ખાંભો દડી કહેવાય.
વોટ?
દડી દડી મેં બહુ સારો ઘાટો સોમાવું થયો હોય, બારે મેં ખાંગા થયા હોય, તે દડી બોલે.
શું ખામમાં આવે? વાવ, દડી સ્પીકિંગ.
મેં કીધું આ દડી બોલે કઈ રીતે બોલે? મેં સગનભાઈ તમે તમારી હેજમાં રહેજો, મગનભાઈ તમે તમારી હેજમાં રહેજો.
ઓ my God, તમારે you know આને અવરખા વાય?
લઈ જાય. મેં જ્ઞાનો લઈ જવાય. મેં કે આના ખેહો તો ચાર પાંચ પાળી અહીં થાય ભાઈ, આ ન કરાય. આ જે કરવાનું છે એ કરો ને મારો બાપુ લ્યો.